પાલીતાણા શહેરના મેઇન બજાર બિસ્માર રોડ બાબતે વિપક્ષ નેતા દ્વારા રજૂઆત કરી રોષ વ્યક્ત કરવામાં આવ્યો. પવિત્ર તીર્થનગરી પાલીતાણામાં રોડ રસ્તા બિસ્માર હાલતમાં છે, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે મેઇન બજારનો રોડ બિસ્માર હાલતમાં છે. એસટી સ્ટેન્ડ સહિત જકાતનાકા અને રેલવે ફાટક સુધીનો રોડ બિસ્માર હાલતમાં હોવાથી વેપારીઓ સહિત વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. ત્યારે વહેલી તકે યોગ્ય કરવામાં આવે તેવી માંગ કોંગ્રેસ દ્વારા તેમજ વિપક્ષ નેતા કિરીટ સાગઠિયા દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી. અગાઉ પણ લેખિત રજૂઆત કરી હતી, ત્યારે મીડિયા સમક્ષ મૌખિક નિવેદન આપવામાં આવ્યું છે અને વહેલી તકે રોડનું કામ શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ખાડા પડી ગયા હોવાથી લોકો, વેપારીઓને ભારે હાલાકી પડી રહી છે, ત્યારે વહેલી તકે રોડ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી અને નિવેદન આપવામાં આવ્યું હતું.
હું કિરીટભાઈ સાગઠિયા, પાલીતાણા નગરપાલિકા વિરોધ પક્ષના નેતા. પાલીતાણા શહેરનો મુખ્ય માર્ગ એટલે કે એસટી રોડ, રેલવે ફાટકથી ભૈરવનાથ ચોક સુધી એસટી રોડ એ અતિ બિસ્માર હાલતમાં છે. હમણાં થોડાક સમય પહેલા જ વરસાદ થયો એટલે ખાડા બહુ પુષ્કળ થઈ ગયા છે અને આ માર્ગ જે રહ્યો એ લગભગ ઘણા સમયથી મંજૂર થઈ ગયો છે, પણ એને કામ કરવામાં નથી આવતું. આ બાબતે મેં સરકાર સુધી અને જવાબદાર અધિકારીઓને આરએનબીને લખ્યું જ છે, પરંતુ કોઈ પણ કામગીરી કરવામાં નથી આવતી. આ માર્ગને બિસ્માર હોવાના કારણે ત્યાંના સ્થાનિક વેપારીઓ અને નગરજનો અને તાલુકા કક્ષાથી આવતા લોકોને ભારે મુશ્કેલી પડી. તો આપના માધ્યમથી મારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આજે મંજૂર થયેલો રોડ છે એ એસટી રોડ રેલવે ફાટકથી ભૈરવનાથ ચોક સુધી કામગીરી ચાલુ કરવામાં આવે એ મારી માંગણી છે.